દ્વારકા જિલ્લાની મુલાકાતે રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ આજે ખંભાળીયા પહોંચ્યા હતા આ દરમિયાન તેમના દ્વારા દ્વારકા રેન્જનું વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું ખંભાળિયા પોલીસ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સેરેમોનિયલ પરેડનું નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લામાંથી આવેલા અંદાજે એકસો ચાલીસ જેટલા પોલીસ જવાનો અને અધિકારીઓ શિસ્તબદ્ધ રીતે ભાગ લીધો હતો દ્વારા પોલીસ જવાનોની કામગીરી તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી સાથે જ પોલીસ વિભાગ દ્વારા આયોજિત વિવિધ પ્રદર્શનોનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આ પ્રદર્શનોમાં આધુનિક સાધનો ગુનાખોરી નિયંત્રણની રીતો તેમજ પોલીસની દૈનિક કામગીરી અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવે પોલીસ જવાનોને પ્રોત્સાહન આપતે જણાવ્યું હતું કે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં પોલીસની ભૂમિકા અત્યંત મહત્વની છે તેમણે જનસેવા શિસ્ત અને કાર્યક્ષમતા સાથે ફરજ બજાવવાની અપીલ કરી હતી ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને રેન્જ આઈજીના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા જેના કારણે પોલીસ જવાનોમાં ઉત્સાહ અને મનોબળ વધ્યું હતું રિપોર્ટર ઘનશ્યામસિંહ વાધેર ટીવી સેવન લાઈવ ન્યૂઝ દેવભૂમિ દ્વારકા આજરોજ માન્ય આઈજીપી પી સાહેબનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એ સંદર્ભમાં પરેડનું આયોજન કરેલું અને અલગ અલગ જે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ઇવેન્ટો હોય એ તમામનું પ્રદર્શન પણ આજે રાખેલું હતું અને જે અમારા પોલીસ ખાતું જે ફોર્સ છે તો કોઈ પણ ફોર્સનું જે પરેડ છે એ મુખ્ય અંગ છે એટલા માટે જ આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં સેરેમોનિયલ પરેડનું આયોજન કરેલું અને સાહેબ દ્વારા એને નિરીક્ષણ કરવામાં આવેલ અને જેની સારી કામગીરી હોય તેઓને ઇનામ પણ આપવામાં આવેલ એ ઉપરાંત પણ આખા વર્ષ દરમિયાન જે લોકોએ સારી કામગીરી કરેલ છે એવા પોલીસના જવાનો અધિકારીઓ અને અમારા સિવિલ કર્મચારીઓને પણ સાહેબ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવશે અને આજ રોજ અમારું આ રીતે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એનું આયોજન કરેલ છે